હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. પ્રિય ગીતા પ્રેમી દર્શકગણ, Geeta Gyan Ganga चैनल में आप सभी का हृदय से अभिवादन करता हूँ। आप सभी के अंतःकरण में विराजमान परमात्मा को प्रणाम करते हुए इस पावन गीता सत्संग में आपकी पावन उपस्थिति को मैं वंदन करता हूँ। मेरा यह विनम्र प्रयास है कि श्रीमद् भगवद गीता के दिव्य श्लोक का मर्म गुजराती भाषा में सरलता से आप तक पहुंचा सकूं, जिससे हम सब जीवन, ज्ञान, भक्ति और धर्म के पथ पर अग्रसर हो सके। तो आइए हृदय से जय जयकार करें कि कृष्ण कन्हैया लाल की जय, गीता ग्रंथ की जय।
આજે શ્રીમદ્ ભગવદ્ ગીતા આધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ, શ્લોક નંબર ત્રીસ. સાધિભૂતાધિદેવં માં સાધિયજ્ઞ ચ યે વિદુ પ્રણાય કાલે પિચમા તે વિદુ યુક્ત ચેતસ. જેઓ આધિભૂત અને આધિદેવ સહિત તથા આધિયજ્ઞ સહિત સૌના આત્મા રૂપે મને અંતઃકાળે પણ જાણે છે, એ મારામાં એકાગ્ર ચિત્તવાળા પુરુષો મને જ જાણે છે, એટલે કે મને પરબ્રહ્મને પામે છે. મિત્રો, શ્લોકના અર્થને વિસ્તારથી શ્રદ્ધા અને ભક્તિથી શ્રવણ કરીએ કે ઓગણત્રીસમાં અધ્યાયમાં ભગવાને કહ્યું કે જરા મરણ મોક્ષાય મામાશ્રિત્ય યતંતિયે તે બ્રહ્મ તદ્વિધિ કૃષ્ણમ મધ્યાત્મ કર્મ ચાખિલમ, કે મારો આશ્રય લઈને ગળપણ અને મરણથી છૂટવા પ્રયત્ન કરે છે તેઓ એ બ્રહ્મને, સંપૂર્ણ આધ્યાત્મને તથા સમગ્ર કર્મને જાણે છે. એ આપણે જોઈ ગયા. અને આ ત્રીસમા અધ્યાયમાં સાધિભૂતાધિદેવમાં સાધિયજ્ઞ ચય વિદુ પ્રણાય કાલે પીચમાં તે વિદુ યુક્ત ચેતસ, કે અર્થાત જેઓ મરણકાળે પણ આધિભૂત, આધિદેવ અને આધિયજ્ઞ સહિત સર્વના આત્મા રૂપે મને જાણે છે, એ મારામાં જોડાયેલા ચિત્તવાળા પુરુષો મને જ જાણે છે, એટલે કે મને જ પ્રાપ્ત થઈ જાય છે, મારામાં જ લીન થઈ જાય છે. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના આ વચનોનો અભ્યાસ કરવાથી, વિચાર કરવાથી અને એના અર્થમાં ડૂબી જવાથી સંસારની ભ્રાંતિ દૂર થઈ જાય છે. અસત દેહ અને મિથ્યા વ્યવહારની આસક્તિઓ સમ્યક જ્ઞાનથી, એટલે કે સાચા જ્ઞાનથી નિવૃત્ત થઈ જાય છે, એટલે કે દૂર થઈ જાય છે. સમ્યક જ્ઞાન, સાચું જ્ઞાન કોને કહેવું? એટલે કે જે યથાર્થ હોય, સાચું જ્ઞાન હોય, અર્થાત જ્ઞાન ફક્ત પરમાત્મા તત્વનું જ છે અને મિથ્યા જ્ઞાન સમસ્ત સંસારનું છે. સમસ્ત જગતનું જ્ઞાન એ મિથ્યા જ્ઞાન છે અને સાચું જ્ઞાન એ પરમાત્મા તત્વનું છે. બસ આ બે વસ્તુ સમજી લેવાનું છે. જગતનું જેટલું પણ ચિંતન કરવામાં આવે, જગતને જેટલું પણ સત્ય માનવામાં આવે, ચિત્ત જેટલું બહિર્મુખ થાય, એટલે કે નજરથી જે દેખાય, બાહ્ય જે ચિંતન થાય, તેનાથી મનુષ્ય દીનહીન થતો જાય છે, નીચે ઉતરતો જાય છે, પતન થતું જાય છે. પરંતુ જગત તરફ બેપરવાહ બની મનુષ્ય જેટલો ઈશ્વરના શરણે જાય છે, અંતર્યામીના શરણે જાય છે, અંદરની તરફ જાય છે, તેટલો તેટલો એ દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે. પરમાત્માનો આશ્રય છોડીને જે પોતાના બળે, પોતાની બુદ્ધિથી, પોતાની અક્કલ હોશિયારીથી જે જે કંઈ પણ કરે છે અને એમાં જો એને થોડી ઘણી અંશે સફળતા પણ મળી જાય તો પણ એ સફળતાનું એને અભિમાન આવી જાય છે અને જો અફ અસફળ થાય તો એની વિષાદમાં ઘેરાઈ જાય છે. જે લોકો ભગવાનનો આશ્રય લઈને કર્મ કરે છે એમણે ભગવાનના જ આધારે બેસી રહીને આળસુ અને પ્રમાદી ન બનવું જોઈએ. આ ખાસ વસ્તુ છે. ભગવાનને આધારે બધું છોડી દેવાથી કર્મહીન ન બનવું તથા હું કર્મ કરું છું એવી ભ્રાંતિ પણ ન રાખવી, કારણ કે કર્તા ભોગતા માની જગત જંજાળમાં ફસાઈ પણ ન જવું. આથી ભગવાન શ્રી કૃષ્ણ અહીં કહે છે કે મામશ્રિતમ યતંતીએ, યત્ન તો કરો પણ ભગવાનનો આશ્રય લઈને યત્ન કરો અને ફળની પ્રાપ્તિ પરમાત્માની સત્તાથી પ્રાપ્ત થાય છે એ માનો. પોતાને પરમાત્માના માનો. તમારા મનમાં જે ક્ષણે ભગવાનના થઈ જવાનો વિચાર આવે ને મિત્રો, અને જો સાચા દિલથી તમે ભગવાનને સમર્પિત થઈ જાઓ તો એ ક્ષણે જ ભગવાન તમારી સાથે એકતા થઈ જશે અને ભગવદમય બની જશો. જ્યારે જ્યારે તમે ભગવદમય બની જાઓ છો ત્યારે અસફળતા ક્યાંથી મળે? અને જ્યારે જ્યારે ભગવાનના બની ગયા તો રાગદ્વેષ પણ ક્યાંથી થાય? હવા આપણે નથી બનાવી, પાણી આપણે નથી બનાવ્યું, પૃથ્વી આપણે નથી બનાવી, આકાશ અને અગ્નિ આપણી કૃતિ નથી, હૃદયના ધબકારા આપણે નથી ચલાવતા, સૂર્ય અને ચંદ્રને આપણે નથી બનાવ્યા. જ્યારે આ બધું ભગવાન છે તો વચ્ચે પોતાનો અહમ શા માટે લાવવો? પોતાના અહમને ભગવાનના ચરણોમાં વિસર્જિત કરી દો, સમર્પિત કરી દો અને જે ક્ષણે તમે પૂર્ણ ભગવાનના શરણે થાવશો, પૂર્ણ ભગવાનના થાવશો, એ જ ક્ષણે ભગવાન પણ તમારા થઈ જાય છે.
કર્મ કરવું જોઈએ, તેની ના નથી, જેથી જીવનમાં આળસ અને પ્રમાદ ના આવે. ખાલી ભગતડા બનવાની જરૂર નથી કે ભગવાન કરશે, ભગવાન બસ આમ ભગવાન તે.
સંસારમાં ઘણા ભક્તોના અંદર આળસ અને પ્રમાદ હોય છે કે ધાર્યું ધણીનું થાય, આપણે કશું જ કરવાનું નથી. એટલે ભગવાને તમને હાથ પગ આલે છે, મગજ આપ્યું છે, બુદ્ધિ આપી છે, યોગ્યતા આપી છે, પૂર્ણ સ્વતંત્રતા આપી છે, પરંતુ ખાલી ભગવાન માટે વાપરો.
કર્મ કરવું જોઈએ જેથી જીવનમાં આળસ પ્રમાદ ના આવે, પરંતુ પોતાને કર્મના કર્તા ન માનવા. જગતમાં સદ્ય સતબુદ્ધિ, વિષયોમાં આસક્તિ અને પોતાનામાં કર્તૃત્વ ભાવ, આ ત્રણ વસ્તુ જીવનમાં બાધક કરનારી છે. કઈ? તો એક જગતમાં સત્ય બુદ્ધિ, એટલે જગત સાચું દેખાવું, જગતના વ્યવહારો સાચા માનવા. વિષયોમાં આસક્તિ એટલે કે ભોગ ભોગવવાની ઈચ્છા, અને ત્રીજું પોતાનામાં કર્તૃત્વ ભાવ, બસ હું જ કરું છું, મારાથી જ આ થાય, મેં આ કર્યું, તો આ બંધનમાં નાખનારું છે. આ બધું જીવને દુઃખ આપે છે, જીવને બંધનમાં નાખે છે. માટે ભગવાન કહે છે કે પ્રયત્ન તો ચોક્કસ કરવો, પરંતુ પોતાનામાં કર્તૃત્વ ભાવ ન રાખવો. ઈશ્વરના શરણે જઈને કાર્ય કરવું. અલગ અલગ જગ્યા પર અલગ અલગ કામ કરનારી કોઈ મહાન શક્તિ છે, આપણું શરીર તો ફક્ત નિમિત્ત માત્ર છે એમ માનીને કાર્ય કરવા. કર્મમાં જો સફળતા મળે તો તેનું અભિમાન ન કરવું, ભગવાનની કૃપાથી જ સફળતા મળી છે એમ માનવું. હવા તારી છે, વાદળ તું બનાવે છે, લોહીનો સંચાર તું કરે છે, સૂર્યને તું પ્રકાશિત કરે છે, જીવન તું બનાવે છે. જ્યારે આ બધામાં તારી જ સત્તા કામ કરે છે તો હું કોણ? આ પ્રમાણે પોતાના હુંને ઈશ્વરની વિસ્તૃત ચેતનામાં, વ્યાપક ચેતનામાં લીન થઈ જવા દો, તો એ વખતે તમે જાણી લેશો કે આદિ ભૌતિક, આદિ દૈવિક અને આધ્યાત્મિક આ બધા જ માં સારભૂત પરમાત્મા જ વસેલો છે. તેના સિવાય અલગ કોઈ સત્તા અસ્તિત્વમાં છે જ નહીં. જે સ્થૂળ જગત સૌને દ્રષ્ટિગોચર થાય છે, એટલે કે આ આંખોથી દેખાય છે, તેના નામ રૂપ પાછળ પણ સત્તા પરમાત્માની જ છે. જેવી રીતે બરફમાં પાણીની સત્તા છે, પાણી જ બરફ રૂપે એકત્રિત થાય છે, તેવી જ રીતે પરમાત્મા અનેક રૂપોમાં પ્રગટ પ્રતીત થાય છે. કોઈ વ્યક્તિ આપણી સમક્ષ આવે અને આપણને આપણી કલ્પના અનુસાર તેના ગુણદોષ દેખાય છે કે તે અમુક જાતિનો, અમુક ઉંમરનો, તો આપણે આ પ્રાકૃતિક બુદ્ધિનો ચમત્કાર છે. પ્રાકૃતિક બુદ્ધિથી જ વ્યક્તિના ગુણદોષ દેખાય છે, પરમાત્મા બુદ્ધિથી નહીં, પરમાત્મા તત્વથી નહીં. તત્વદ્રષ્ટિથી તો સાર રૂપે સર્વ કઈ પરમાત્માની અભિવ્યક્તિ છે. જેમ કે પાણી બરફ રૂપે ભાસે છે, એમ સતચિત આનંદ સ્વરૂપ પરમાત્મા જ જગત રૂપે ભાસે છે.
પરમાત્માના આધિભૌતિક સ્વરૂપને નિહાળવાની આ રીત છે કે બધી જ ચીજોમાં, દરેક સંસારની ચીજોમાં, દરેક સંસારની વસ્તુમાં ભગવાનની જ સત્તા છે અને નામરૂપ ફક્ત આપણે કલ્પેલા છે એવું આપણે વિચારવું. આધિદૈવિક સ્વરૂપ એટલે કે સૃષ્ટિના કર્તા હિરણ્યગર્ભ બ્રહ્માજી જેઓ રજોગુણ પ્રધાન છે, તેઓ સૃષ્ટિની ઉત્પત્તિ કરે છે, પરંતુ બ્રહ્માજીનું પણ વાસ્તવિક તત્વ તો શુદ્ધ ચૈતન્ય માત્ર છે. બ્રહ્માજીના નામરૂપ અલગ છે, પરંતુ તેની અંદર સત્તા આપનાર પરમાત્મા આધિદૈવિક સ્વરૂપ છે. ભગવાન નારાયણ સ્વત્વ પ્રધાન છે. સૃષ્ટિના મૂળમાં દરેક અંતઃકરણમાં ભગવાન અંતર્યામી રૂપે સ્થિત છે, જે તેઓ જ સત્વગુણ પ્રધાન વિષ્ણુજી બની સૃષ્ટિનું પાલન કરતા દેખાય છે. તેઓ જ વિષ્ણુ રૂપમાં ક્ષીર સાગરમાં વિશ્રામ કરે છે. આ પ્રમાણે ચિંતન કરવાથી ભગવાનનું આધ્યાત્મિક સ્વરૂપ જોઈ શકાય છે. આપણી વૃત્તિ પ્રકૃતિની બનેલી છે. પ્રકૃતિના ત્રણ ગુણો આધારિત છે. આથી નિરાકારનું ચિંતન કરી શકતી નથી. બુદ્ધિ પ્રકૃતિની બનેલી છે, ગુણોની બનેલી છે, આથી એ નિર્ગુણને પકડી શકતી નથી. ભગવાન નિર્ગુણ નિરાકાર છે એ વાતનું ચિંતન બરાબર નથી કરી શકતી. આથી જ ઋષિ મુનિઓએ ચિંતનની પદ્ધતિ એવી બનાવી કે ભગવાન દયાળુ છે, ભગવાન કૃપાળુ છે, પ્રાણી માત્રના સુહૃદ છે, બધાના હૃદયમાં સ્થિત છે, અંતર્યામી રૂપે અંતર્યામી છે, કરુણા સાગર છે, દીનાનાથ છે, નિરાધારના આધાર છે, વગેરે વગેરે. આ ચિંતન પદ્ધતિ એવી બનાવી કે જે સાકારનું ચિંતન કરતા કરતા નિરાકાર તરફ તમારી ગતિ થાય. નિર્ગુણ નિરાકારનું ચિંતન થઈ શકતું નથી, માટે સગુણ સાકારનું ચિંતન કરતા કરતા બુદ્ધિ પરમાત્માકાર બનાવવાની છે, બુદ્ધિ સૂક્ષ્મ બનાવવાની છે, બુદ્ધિ ઋતુંબરા પ્રજ્ઞા બનાવવાની છે. વાસ્તવમાં ભગવાનમાં કોઈ પણ ગુણ નથી, બધા જ ગુણો પ્રકૃતિમાં છે. ભગવાન તો સત્તા માત્ર છે, ભગવાનમાં કોઈ ગુણ નથી. આથી જ ભગવાન બધા બધામાં ટકી શકે છે. ભગવાનમાં કંઈ છે જ નહીં, ભગવાન જ બધું છે. બધામાં કંઈક ને કંઈક ગુણ તો હોય જ છે. કોઈનામાં દાન કરવાનો ગુણ હોય, કોઈનામાં યજ્ઞ કરવાનો ગુણ હોય, કોઈનામાં અન્ય ગુણ હોય. આપણામાં પણ કોઈના ગુણ કોઈ ગુણ હશે જ, અને એ ગુણો હોય છે પ્રકૃતિના, આપણા નહીં. પરંતુ આપણે પોતાના માનીએ છીએ અને ગુણોમાં અટકી જઈએ છીએ કે ભાઈ હું સારો, હું સજ્જન, હું દુર્જન, હું પાપી, હું ધર્માત્મા, હું શેઠ, હું નોકર, હું તો ભગવાન આ બધા જ સર્વ ગુણોને સત્તા આપે છે. જ્યારે વ્યક્તિ પોતાની પકડ છોડી દેશે, અને પુરુષાર્થ કરે છે, સાથે સાથે ફળની આશા રાખતો નથી, એટલે કે છોડી દે છે પરમાત્મા ઉપર, તો પરમાત્મામાં એ મળી જવા તત્પર બને છે, ત્યારે પરમાત્મા તેના ચિત્તમાં શીઘ્રતાથી પ્રગટ થઈ જાય છે. જેઓ પરમાત્માને દીન દયાળુ માનતા નથી, અંતર્યામી માનતા નથી, તેમના હૃદયમાં પરમાત્મા જરૂર છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. દરેકના હૃદયમાં અંતર્યામી પરમાત્મા આત્મા રૂપે વસેલો જ છે, પરંતુ પરમાત્મા પ્રેમ છલકાતો નથી. જેઓ ભગવાનના અસ્તિત્વનો સ્વીકાર કરી લેશે, ભગવાનના શરણે જાય છે, તેમના માટે તો મુક્તિ સહજ મળી જાય છે. ઉપરાંત તેમના રોમ રોમ પ્રેમ અને આનંદથી ભરાઈ જાય છે, અષ્ટ સાત્વિક ભાવમાં આવી જાય છે. ભગવાનના ભક્તને પ્રેમ દ્વારા ભગવાનના સાકાર રૂપના પણ દર્શન થાય છે અને ભગવાનની કૃપાથી નિર્ગુણ નિરાકાર તત્વનો સાક્ષાત્કાર પણ થાય છે. પુરુષાર્થ કરવાથી નિર્ગુણ નિરાકારનો સાક્ષાત્કાર થઈ જાય તો એ એ સમજે છે કે અંતઃકરણ મારું નથી, આ તો પ્રકૃતિનું છે. ભક્તના અંતઃકરણથી વિશેષ કામ લેવા માટે ભગવાન એને પોતાના સાકાર રૂપના પણ દર્શન કરાવી દેશે. સગુણ સાકાર, સગુણ નિરાકાર અને નિર્ગુણ નિરાકાર, આ ભગવાનના ત્રણ સ્વરૂપો છે. સગુણ સાકાર, સગુણ નિરાકાર અને નિર્ગુણ નિરાકાર. તો એ બધા વાસ્તવમાં ભગવાનની સત્તાથી દેખાય છે. જે ત્રણ દેખાય છે વાસ્તવમાં ત્રણ નથી, એવો બોધ જેમને થઈ ગયો તેવા ભગવાનના સમગ્ર સ્વરૂપને જાણી લેશે. પછી તેઓ કોઈ માન્યતામાં કે કોઈ પણ ગુણોમાં અટકતા નથી. સ્વત સારો ગુણ આવે, સત્વ ગુણ આવે તો પણ શું, રજો ગુણ આવે તો પણ શું અને તમો ગુણ આવે તો પણ શું. જેમ બ્રહ્માજી રજોગુણ, વિષ્ણુજી સતોગુણ અને શિવજી તમો ગુણ. તો આ ગુણોથી પતન નથી થતું, પરંતુ પોત એ ગુણોને પોતાના માનવાથી ત્રણેય ગુણોમાં વર્તવા છતાં પણ ત્રણેય ગુણોથી પાર થયેલા હોય છે, તેને ઈશ્વર કહેવાય છે અને ભગવાન કહેવાય છે. જન્મ મરણ મોક્ષાય મામાશ્રિતા યતંતિ, કે જેઓ મારો આશ્રય લઈ ગળપણ અને મરણથી છૂટવા પ્રયત્ન કરે છે તેઓ જ બ્રહ્મને, સંપૂર્ણ આધ્યાત્મને અને સમગ્ર કર્મને જાણે છે. એટલે ગળપણ અને મરણથી છૂટવાનો એ અર્થ નથી કે ભગવાનના સ્વ સમગ્ર સ્વરૂપને સમજી લેવાથી ગળપણ નહીં આવે, આપણે આગળ જોઈ જ ગયા, મૃત્યુ નહીં આવે, ના એવું નથી, પરંતુ ભગવાનના સમગ્ર સ્વરૂપને જાણી લેવાથી એ વાતનું જ્ઞાન થઈ જાય છે કે ગળપણ મને નથી આવતું, મરણ મારું નથી થતું, પરંતુ શરીરનું થાય છે. અને આ શરીર હું નથી, મારું વાસ્તવિક સ્વરૂપ અને પરમાત્માનું વાસ્તવિક શરીર સ્વરૂપ એક અને અભિન્ન છે. શરીર બદલાય છે, શરીરના ગુણધર્મો બદલાય છે, પરંતુ વાસ્તવિક જે બદલાતો નથી તે સદાય સાક્ષી સ્વરૂપ હું છું.
જ્યારે મનુષ્યને આ વાતનું યથાર્થ જ્ઞાન થઈ જાય છે ને મિત્રો, ત્યારે એ ગળપણ, મરણ, અનેક વ્યાધિઓથી છૂટી જાય છે. કારણ કે એને શરીરથી પોતાનો સંબંધ વિચ્છેદ કરી દીધો છે. શરીરને પોતાનાથી અલગ માનવા લાગે છે. તેથી જ ભગવાન આ ત્રીસમા શ્લોકમાં કહે છે કે સાધી ભૂતાધિ દેવી માં સાધી યજ્ઞ ચુમે વિદુ પ્રણાય કાલે ચમા વિદુયુક્ત ચેતસ, કે જેઓ મરણકારે પણ આદિભૂત, આદિદેવ અને આદિયજ્ઞ સહિત સર્વના આત્મારૂપે મને જાણે છે. તો સ્થૂળ સૃષ્ટિ પરમાત્માનું આધિભૂત રૂપ છે. આ જે આધિભૂત દેખાય છે, આ જે નજરથી દેખાય છે, તેમાં કર્મ માયાનો ખેલ છે, કારણ અને કારણ માલિકનું છે. બ્રહ્માજી રજોગુણ પ્રધાન હિરણ્યગર્ભ સૃષ્ટિની ઉત્પત્તિનો સંકલ્પ જે ચિત્તથી થાય છે, ચિત્તમાં સ્ફુરણ થાય છે, તેને હિરણ્યગર્ભ કહેવાય છે. અને હિરણ્યગર્ભના રૂપમાં સંકલ્પ જ્યોતિ સ્ફુરે છે એ બ્રહ્માજીની આકૃતિ રૂપે દેખાય છે. બ્રહ્માજીનું ચિત્ત દેખાય છે, પરંતુ ચિત્તમાં સંકલ્પ સ્ફુરવાની જે શક્તિ છે એ સચિદાનંદ પરમાત્માના ચેતનની છે. આધિદેવ સ્વરૂપ કોણ? કે જે બધામાં વાસ કરે છે એ છે વાસુદેવ. જલે વિષ્ણુ, સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે જ્વાલમાલા કુલે વિષ્ણુ, સર્વ વિષ્ણુ જગતમ. જળમાં, સ્થળમાં, પર્વતમાં, પાછળમાં બધી જ જગ્યાએ વિષ્ણુ રહ્યા છે. આ સમગ્ર વિષ્ણુમય છે. વિષ્ણુ એટલે પરમાત્મા. કોઈ વિષ્ણુજી, શિવજી, બ્રહ્માજી અલગ અલગ નથી મિત્રો. જે સર્વત્ર વસી રહ્યો છે તેનું નામ જ વાસુદેવ. રોમે રોમમાં વ્યાપક છે તેનું નામ જ રામ. આકર્ષિત કરી રહ્યો છે તે જ કૃષ્ણ. સત્યમ શિવમ સુંદરમ એ જ શિવ, જેઓ પોતાના અને બધાના હૃદયમાં વસે છે. સૃષ્ટિનું પાલન કરવાનો સંકલ્પ પણ પરમાત્માનો છે અને એ પરમાત્મા જ મારા હૃદયમાં પણ છે. આ જ વાતનું જે જ્ઞાન મેળવી લેશે ને તેને મૃત્યુની વેળાએ પણ આ જ જ્ઞાન સ્ફુરિત થઈ જાય છે, તો એ મુક્ત થઈ જાય છે. તો મિત્રો, હરિઓમ તત્સત. આ રીતે ભગવાન નામના ઉચ્ચારણપૂર્વક બ્રહ્મવિદ્યા અને યોગ શાસ્ત્રમય શ્રીમદ ભગવદ્ ગીતા ગીતો ઉપનિષદ રૂપી શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન નામનો સાતમો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય. આગળના આઠમા અધ્યાય અક્ષર બ્રહ્મયોગમાં ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.